નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઇન્ડિયા ગઠબંધનની વાત કરવાના છે અને રાહુલ ગાંધી એ ઇન્ડિયા ગઠબંધનના સર્વમાન્ય નેતા તરીકે કેમ ઉપસી આવ્યા છે એની પણ આપણે વાત કરીશું. તમને ખ્યાલ છે કે ઇન્ડિયા ગઠબંધન એ વિપક્ષોનો મોદી શાહની આખી જોડી સામે, એનડીએ એની સામે જે રીતે વિપક્ષોનો મોરચો ઊભો કરવા માટે તૈયાર કરાયું, ત્યારે મોદીએ, અમિત શાહે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એને ઇન્ડી ગઠબંધન, ઇન્ડી ગઠબંધન, ઇન્ડી ગઠબંધન કહીને એની મજાક ઉડાવી, એને તોડી નાખવાની ખૂબ કોશિશ કરી હતી અને શરૂઆતમાં જ એમને થોડી સફળતા પણ મળી. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, જેમને વડાપ્રધાન થવાના ધકારા હતા, એમણે ઇન્ડિયા ગઠબંધનના કન્વીનર થવું હતું, પણ એમને કન્વીનર બનાવવામાં આવે પહેલા એમણે પલટી મારી અને મોદી શાહની વેલમાં જઈને બેઠા. કોંગ્રેસ એ દેશના તમામ રાજ્યોની અંદર એ પોતાનો પ્રભાવ ધરાવતું રાજકીય પરિબળ છે. સત્તામાં હોય કે ના હોય, ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો કરે છે, પણ એ મિસકોલ પાર્ટી છે અને એ ઓપરેશન લોટસ કરીને સરકારોને પાડીને કોંગ્રેસમાંથી ઉધારીના નેતાઓને લઈને એ મજબૂત થયા કરે છે. એમને ખબર હોવી જોઈએ કે આ નેતાઓ ગમે ત્યારે પાછા ભાગી જશે જ્યારે મોદી શાહ સત્તામાં નહીં હોય. અને હવે એ સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. શરૂઆતમાં મમતા બેનર્જી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ, એમને પણ રાહુલ ગાંધી સામે વાંધા હતા, કોંગ્રેસ સામે વાંધા હતા અને એમણે પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસને ત્યાંની ચૂંટણીઓમાં બેઠકો આપવાનો પણ સાફ ઇનકાર કરી દીધો હતો, એ આપણે જાણીએ છીએ. પરંતુ એ ઇન્ડિયા ગઠબંધનમાંથી નીકળી જવાની વાત એ છે ને અસ્તિત્વમાં નહોતી આવી. એવું જ કંઈક અન્ના હજારેના આરએસએસ નિર્મિત આંદોલનના ભાગરૂપે દિલ્હીના મુખ્યમંત્રી થયેલા, આમ આદમી પાર્ટીના સર્વોચ્ચ નેતા થયેલા અરવિંદ કેજરીવાલનું પણ હતું. અરવિંદ કેજરીવાલ પણ પોતાને વડાપ્રધાન થવાના ધખારા હતા, એમને તેને વડાપ્રધાન પદ જોઈતું હતું અને વારાણસી જઈને મોદીની સામે ચૂંટણી પણ લડ્યા, પરંતુ એમના આ બધા સ્ટન્ટ, નાટક, ચેટક એ ઇન્ડિયા ગઠબંધનની અંદર એ રહીને ઘણી વખતે એની વિરુદ્ધમાં ઉહાપોહ મચાવતા. મોદી શાહ સરકારી એજન્સીઓ, ઈડી, સીબીઆઈ, આ બધી એજન્સીઓ એ ઇન્ડિયા ગઠબંધનને તોડી નાખવાની કોશિશમાં હોવા છતાં અને હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી, તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન એમને એનડીએમાં લેવાની કોશિશ મોદી શાહની જોડી અને એમના મળતિયાઓએ કરી હોવા છતાં એ લોકો ઇન્ડિયા ગઠબંધનમાં રહ્યા. એમ તો અખિલેશ યાદવ પણ કંઈક ઢચું પચું હતા. માયાવતી તો એમને માથે અનેક કેસીસની ડેમોક્લિસ સ્વોર્ડ એ લટકે છે, એટલે એ ભારતીય જનતા પાર્ટીની જ રમત રમી શકે એવા સંજોગો આપણે સમજ સમજી શકીએ છીએ. પરંતુ આ બધા સંજોગોની વચ્ચે હવે જ્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે છેલ્લા ઘણા વખતથી ઇન્ડિયા ગઠબંધન નબળું પડી ગયું, નબળું પડી ગયું, નબળું પડી ગયું એવા ઢોલ ભારતીય જનતા પાર્ટીના ગોબેલ્સ એ પીટી રહ્યા હતા, ત્યારે એકાએક રાહુલ ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સ લીધી અને આખા દેશનો માહોલ બદલાઈ ગયો. રાહુલ ગાંધીએ પોતાના નિવાસસ્થાને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને જાતે ફોન કરીને તેડાવ્યા અને એમાં બધા જ નેતાઓ આવ્યા અને સ્થિતિ એવી નિર્માણ થઈ કે હવે ઇન્ડિયા ગઠબંધન એ નરેન્દ્ર મોદી અને અમિત શાહની ઊંઘ હરામ કરી રહી છે. ઓછામાં પૂરું વોટ ચોરી એ આખું ખુલ્લું પડી ગયું, લોકો સુધી પહોંચી ગયો એ માહોલ અને મોદી શાહ માટે મોઢું બતાવવાનું પણ મુશ્કેલ થઈ ગયું. છતાં ચૂંટણી પંચ અને એમના મળતિયાઓ એ રાહુલ ગાંધીને બદનામ કરવા માટેની કોશિશ તો છોડતા નથી, એ આપણે જાણીએ છીએ. આમ છતાં જે રીતે સંસદ ભવનથી ત્રણસો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ નિર્વાચન ભવન સુધી કૂચ કરવા માંગતા હતા અને પોલીસ, મોદી શાહ પોલીસ, દિલ્હી પોલીસે ત્યાં બેરિકેડ લગાવી દીધા, એમને અટકાયત કરવામાં આવી, એમને પોલીસ થાણે લઈ જવામાં આવ્યા અને ઉપરથી સરકાર બદનામ થઈ. હવે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તો નરેન્દ્ર મોદીની ઇજ્જતના ધજાગરા આપણે રોજે રોજ જોઈએ છીએ, ટ્રમ્પભાઈ કરી રહ્યા છે, અને ઘર આંગણે પણ હવે તો સામાન્ય પ્રજા પણ એ જાગતી થઈ ગઈ છે. એટલે આ બધાની વચ્ચે રાહુલ ગાંધી એ ભલે વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે જાહેર થાય કે ન થાય, ઇન્ડિયા ગઠબંધનના એ નેતા તરીકે એ સર્વસ્વીકૃત હોવાના એધાણ આપણને અત્યારે મળી રહ્યા છે, કારણ કે એ વિનમ્ર ભાવે બધા જ વિપક્ષોને સાથે રાખવા માંગે છે. અને તમને નવાઈ લાગશે કે અરવિંદ કેજરીવાલની પાર્ટી આમ આદમી પાર્ટીએ તો ઇન્ડિયા ગઠબંધન સાથે છેડો ફાડી નાખ્યો હોવા છતાં સંજય સિંહ અને બીજા એમપીઝ એમના એ પણ જેને સાંસદોના આ સાંસદોની આ માર્ચમાં જોડાયા અને હવે ધીરે ધીરે કદાચ ઇન્ડિયા ગઠબંધનનો ભાગ પણ બને એવા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે, કારણ કે વોટ ચોરીથી હવે બધાને એવું લાગી રહ્યું છે કે આ ચૂંટણી પંચના આ બધા ખેલ, ભારતીય જનતા પાર્ટીને મદદ કરવાના ખેલ, આરએસએસ ની આખી કેડર જે રીતે કામ કરી રહી છે એના ખેલ, એ હવે આવતા વર્ષોના વર્ષ સુધી કોઈ બીજા પક્ષને જીતવા દઈ શકે એમ નથી અને બધા જ પ્રાદેશિક પક્ષો એ નેસ્તનાબૂદ થઈ જાય અને વન નેશન વન પાર્ટી એટલે ચીન જેવી પરિસ્થિતિ આપણે ત્યાં નિર્માણ થાય એવા સંજોગો સામે રાહુલ ગાંધીએ જે આંદોલન છેડ્યું એ આંદોલનને પ્રતાપે આપણી લોકશાહી એને માથે ખતરો જે હતો એ ખતરો અત્યાર પૂરતો ટળી ગયો છે. પણ આવતા દિવસોમાં આ ઇન્ડિયા ગઠબંધન એ વધુ મજબૂત થાય અને રાહુલ ગાંધી એનું નેતૃત્વ કરે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.